નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. સલમાન ખાને પોતાનો યુકે પ્રવાસ મુલતવી રાખ્યો છે. પહેલગામમાં થયેલા આતંકવાદી ઘટનાને લઈને સલમાન ખાને પોતાનો આગામી બ્રિટન પ્રવાસ મુલતવી રાખ્યો છે. તેની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરાશે. સલમાન ચાર અને પાંચ મેના રોજ માન્ચેસ્ટર અને લંડનમાં the Bollywood big one કાર્યક્રમમાં માધુરી દીક્ષિત નેને, ટાઈગર શ્રોફ, વરુણ ધવન, કૃતિ સેનન, સારા અલી ખાન, દિશા પટની, સુનિલ ગ્રોવર અને મનીષ પોલ સાથે પરફોર્મ કરવાના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પાકિસ્તાનની ખેર નહીં, ભારતે મોટી ડીલ કરી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ તણાવનો માહોલ છે. આ વચ્ચે સોમવારે ભારત અને ફ્રાન્સ વચ્ચે છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટની ડિલિવરી થઈ જવાની છે અને આ ડીલ થઈ છે. આ ડીલ ત્રેસઠ હજાર કરોડ રૂપિયામાં કરવામાં આવી છે. આ ડીલ હેઠળ ભારતીય નૌકાદળ માટે ફ્રાન્સ પાસેથી છવ્વીસ રાફેલ મરીન વિમાન ખરીદવામાં આવશે. આ કરારમાં ભારતનું પ્રતિનિધિત્વ સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાલિસ્તાની આતંકવાદી પન્નુને પાકિસ્તાનનું સમર્થન. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુએ પાકિસ્તાનને ટેકો આપ્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ ભારતને પાકિસ્તાન પર હુમલો કરવા નહીં દે. પન્નુએ કહ્યું છે કે ભારત પાસે પાકિસ્તાન સામે લડવાની હિંમત નથી. અમે બે કરોડ શીખો પાકિસ્તાન સાથે ખડકની જેમ ઊભા છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે નવી આગાહી. ગુજરાતીઓ વધી ગરમી સહન કરવાનો વારો આવવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સમયમાં હજુ ગરમી વધી શકે છે. આવનારા બે દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. બે દિવસ માટે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં યલો એલર્ટ અપાયું છે. બીજી તરફ રાજ્યમાં સૌથી વધુ તાપમાન કંડલામાં પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર અને સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડો વર્ષ જૂના પથ્થરો અને જ્વાળામુખીઓનો અભ્યાસ. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગ દ્વારા સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઉત્તર ગુજરાત અને રાજસ્થાન વિસ્તારમાં ફિલ્ડ વર્ક કરવામાં આવ્યું. ફિલ્ડ વર્ક દરમિયાન વિદ્યાર્થીઓએ નેવુંથી સો કરોડ વર્ષ જૂના પથ્થરો અને જ્વાળામુખીઓ તેમજ આ પથ્થરો અને જ્વાળામુખીઓમાંથી બની રહેલી ખનીજ અને ભૂકંપના કારણે બનેલા સંરચનાનો અભ્યાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પર કોંગ્રેસના નેતાઓના નિવેદનોથી રાહુલ ગાંધી નારાજ. પહેલગામ હુમલા પર કોંગ્રેસના નેતાના નિવેદનથી રાહુલ ગાંધી નારાજ થયા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ આ અંગે વાંધો વ્યક્ત કર્યો હતો. સૂત્રો કહે છે કે કોંગ્રેસના નેતાઓએ આવા નિવેદનથી દૂર રહેવા માટે ટૂંક સમયમાં સત્તાવાર ચેતવણી આપવામાં આવી શકે છે. પાર્ટી નેતાઓને કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠકમાં પસાર થયેલા ઠરાવથી અલગ નિવેદનો ન આપવાની સલાહ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૈદસવાર દુર્ઘટના, મૃત્યુ પામેલા લોકોના પરિવાર માટે સહાય. મધ્યપ્રદેશના મૈદસવાર જિલ્લામાં નારાયણગઢ વિસ્તારમાં થયેલા અકસ્માતમાં મૃતકોના પરિવારજનો માટે મોરારી બાપુએ સહાયની જાહેરાત કરી છે. મોરારી બાપુ પ્રત્યેક પરિવારને પંદર પંદર હજાર રૂપિયાની સહાય આપશે. કુલ એક પોઈન્ટ એંસી લાખની આ સહાય રાશિ મુંબઈ સ્થિત વરુણ મોદી દ્વારા મધ્યપ્રદેશ મુખ્યમંત્રી રાહત ફંડમાં જમા કરવામાં આવશે. મોરારી બાપુએ મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સિસ બેંકમાં મોટી છટણી. એક્સિસ બેંક કામગીરીના આધારે તેના સોથી વધુ વરિષ્ઠ કર્મચારીઓની છટણી કરવા જઈ રહી છે. બેંક કહે છે કે તેમના નિયમિત મૂલ્યાંકનનો એક ભાગ છે. એક્સિસ બેંકના એમડી અમિતાભ ચૌધરીએ આ અંગે જણાવ્યું હતું કે દરેક સંસ્થાની જેમ અમે પણ નાણાકીય વર્ષના અંતે એક વિગતવાર મૂલ્યાંકન ચક્ર ચલાવીએ છીએ. ઘણા કર્મચારીઓને પુરસ્કાર અથવા તો બઢતી આપવામાં આવી છે અને કેટલાક પ્રદર્શનની દ્રષ્ટિએ પાછળ રહી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળની આઈબીની ટીમ સુરતમાં ધામા. ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને ઝડપવા માટે અમદાવાદ, સુરત, વડોદરામાં પોલીસનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. આ દરમિયાન પશ્ચિમ બંગાળની આઈબીની ટીમ સુરતમાં પહોંચી છે. અહીં તે સેન્ટ્રલ આઈબી સાથે મળીને શંકાસ્પદોની પૂછપરછ કરશે. અગાઉ અમદાવાદમાં police commissioner G S Malik, D C P crime Ajit Raijin સહિતના ઉચ્ચ અધિકારીઓ ચંડોળા તળાવ વિસ્તારમાં પહોંચ્યા તો આખો વિસ્તાર ખાલીખમ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બંગાળી આગેવાનોને સાથે રાખીને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. સુરત શહેર પોલીસના ઝોન એક વિસ્તારના વરાછા, પૂણા અને સારોલી વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું, જે અંતર્ગત બંગાળી આગેવાનોને સાથે રાખીને અંદાજિત એક હજારથી વધુ લોકોની તપાસ હાથ ધરાઈ, જેમાં વરાછા વિસ્તારમાં દસ અને પૂણા વિસ્તારમાંથી ઓગણચાલીસ મળીને ઓગણપચાસ જેટલા શંકાસ્પદ જણાવ્યા હતા. આ તમામના ડોક્યુમેન્ટના આધારે તપાસ કરવામાં આવી રહી છે. હજુ પણ કોમ્બિંગ અને સર્ચિંગની કામગીરી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈએસઆઈએસનો ઉદ્દેશ ભારતમાં હિન્દુ મુસ્લિમ સંઘર્ષ પેદા કરવાનો છે તે ઓવૈસીએ જણાવ્યું છે. એમના પ્રમુખ અને હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ છત્રપતિ સંભાજીનગરમાં પાકિસ્તાન પર નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે ભલે તે પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ હોય, આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ હોય કે પાકિસ્તાનની કોઈ પણ સંસ્થા હોય, તે બધા ભારતમાં હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે ઝઘડા કરવા માગે છે. આતંકવાદીઓ ઈચ્છતા હતા કે કોઈ પણ બિન મુસ્લિમ કાશ્મીરમાં ન આવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ચાર શંકાસ્પદ લોકો જોવા મળ્યા છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સુરક્ષા દળોએ આતંકવાદીઓને પકડવા માટે મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ કર્યા છે. દરમિયાન રાજૌરી જિલ્લાના સુંદરબની સેક્ટરમાં ચાર શંકાસ્પદ વ્યક્તિઓ જોવા મળ્યા બાદ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુરક્ષા એજન્સીઓ અને સેનાના જવાનો શંકાસ્પદોને પકડવા અને વિસ્તારમાં સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિસ્તારમાં શોધખોળ ચલાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસી પાકિસ્તાન ઉપર ભડક્યા, આઈએસઆઈએસ સાથે સરખાવ્યા છે. પહેલગામ આતંકવાદી હુમલા અંગે એમના વડા અસદુદ્દીન ઓવૈસી પાકિસ્તાન પર ભડક્યા છે. ઓવૈસીએ વધુમાં કહ્યું છે કે સરકાર કોની છે તેનાથી કોઈ ફરક પડતો નથી. આ રીતે આવીને આપણી ભારતીય ભૂમિ પર હુમલો કરવો, ધર્મ વિશે પૂછ્યા પછી ગોળી મારવી એ યોગ્ય નથી. તમે આઈએસઆઈએસ જેવું કામ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીએ પાકિસ્તાનને આડે હાથે લીધું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર ટ્વીટમાં દાવો કર્યો હતો કે પાકિસ્તાની સેનાના ટોચના અધિકારીઓ ભયથી દેશ છોડીને ભાગી રહ્યા છે. ઘણા અધિકારીઓ રાજીનામું આપી રહ્યા છે. તેમણે લખ્યું છે કે આ ડર સારો છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈ મુજબ નવ રાજદ્વારીઓ અને અધિકારીઓ સહિત ઓછામાં ઓછા પાંચસો ને સાડત્રીસ પાકિસ્તાની નાગરિકો છેલ્લા ચાર દિવસમાં અટારી વાઘા બોર્ડર ક્રોસિંગ દ્વારા ભારતથી પાકિસ્તાન જવા રવાના થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાઈના લગ્નમાં પાકિસ્તાન ગઈ ને પતિ અને પુત્રથી વિખૂટી પડી. રાજકોટના ભાવેશ વિસરિયા પત્ની, ભાભી, બે ભત્રીજી અને પુત્ર સાથે તેમના શાળાના લગ્નમાં પાકિસ્તાન ગયા, પરંતુ વાઘા અટારી બોર્ડર પર તેમના પત્ની અને ભાભીને ભારત આવવા દેવામાં આવ્યા નહીં. તેમણે ત્રણ દિવસ પાકિસ્તાનના અધિકારીઓને વિનંતી કરી છતાં તેઓ ટસના મસ ન થયા, જેથી તેઓ પુત્ર સાથે એકલા જ રાજકોટ આવી ગયા, પરંતુ તેની પત્ની અને ભાભી બોર્ડર ઉપર જ અટવાઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.